અબડાસાના તેરા ગામે તેરા ગામની નદીનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજરોજ અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા મધ્ય છેલ્લા વીસ વર્ષથી ગ્રામજનોની માંગ આ નદીનું પુલ બનાવવામાં આવે એ માંગ આજે સ્વીકારાઈ. પ્રાથમિક શાળાની સામે આ નદીના પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે વરસાદમાં ગામ લોકોને ભારે તકલીફ પડતી હતી, જ્યાં વિદ્યાર્થીઓને સ્કૂલ જવા માટે પણ ખૂબ ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ નદીનું પાણી પૂરજોશથી વહેતા ગામ લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે, જે હવે હાલાકી દૂર થશે. આજે આ પુલનું ખાતમુહૂર્ત અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાંજે અબડાસા તાલુકાના ભાજપના મહામંત્રી જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારે એક પુલિયાનું ખાતમુહૂર્ત હતું, તો અમે મહાવીરસિંહભાઈ આગળ રજૂઆત કરી હતી, તો મહાવીરસિંહભાઈએ પૂરું ધ્યાન આપી ને અમને જે આ ગ્રાન્ટ ફાળવી અને સમજી લો આ પુલિયાનું કામ આજથી ખાતમુહૂર્ત થઈને આજથી શરૂ થઈ રહ્યું છે. એક સામેના ભાગમાં એક સ્કૂલ છે, સ્કૂલને કમસે કમ બેથી અઢીસો ઘર ત્યાં કોલીના છે, તો આ રસ્તો મેઇન રસ્તો તો પાણી આવે એટલે બધું બંધ થઈ જતું હતું. તો આજે પુલિયાનું કામ થયું તો મહાવીરસિંહભાઈનો અમે આભાર માનીએ છીએ, તાલુકા પંચાયત બોડીનો આભાર માનીએ છીએ, સરપંચ સાહેબ અને આપણા તેરાના બોડીએ પણ બહુ મહેનત કરી, સાથે સાથે આપણા ગામના એવા દાતા અને અગ્રણી પ્રવીણભાઈ ભાનુશાલીએ આના માટે બહુ મહેનત કરી છે, તો એનો પણ હું આભાર માનું છું. ભારત માતા.
અમે તેરા ગામે પુલિયાના ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા બધા ઉપસ્થિત છીએ. તેરા ગામ વતી તાલુકા પંચાયત અબડાસા, અમારા મહાવીરસિંહ, સમસ્ત એમની ટીમ, તાલુકા ભાજપની ટીમ, અમે ઘણા વર્ષોથી, લગભગ વીસ વર્ષથી દરખાસ્ત કરતા હતા કે આ પ્રાથમિક શાળા અહીંયા શાળા છે, ત્યાંથી છોકરાઓની આવજાવ માટે અને ઓલી બાજુની વસ્તી માટે આ પુલિયાની સખત જરૂરત છે. લગભગ વીસ વર્ષની માંગણી અમારી આજે પરિપૂર્ણ થઈ છે. સમસ્ત ગામ વતી હું તાલુકા પંચાયતની સમસ્ત ટીમનો આભારી છું. ધન્યવાદ.